નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે રાજ્યના પેન્શનરોને આવતા મહિને મળશે આ વિશેષ લાભ, સરકારી દફતરે આપ્યો આદેશ. પેન્શનરોના જૂન મહિનામાં મળશે 2 તોહફા. તો તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો અમારી જે વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો, જે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને બનાવે છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, આવશે એટલે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પછી વરિષ્ઠ કર્મચારી, કોઈ પેન્શન બાબતે, પગાર બાબતે કોઈ અપડેટ આવે, ડીએ બાબતે, ડીઆર બાબતે કોઈ પણ અપડેટ આવે તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિધાન મિત્રો, વધારે સામાન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીશું. વિડીયો ગમે વિડીયોને લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો, જેથી તમને હરેક વિડીયોનું જે નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ચાલો વિધાન મિત્રો, વધારે સામાન બગાડ વિડીયોની શરૂઆત કરું છું. સાતમા પગાર પંચ તમને જણાવી દઈએ કે જો ફેમિલી પેન્શન વિગત ભાગ તમે ઉપલબ્ધ હોય તો મિત્રો, જો ઉપલબ્ધ હોય તો જે છે મહત્વ ઉપલબ્ધ હોય તો પેન્શનર પાસેથી ફરીથી ભાગ તે મંગાવવાની જરૂર નથી. તો તિજોરી પેન્શન બિનજરૂરી રીતે હેરાન કરશે તે એને શરૂ થતી નથી. કુટુંબ પેન્શન આ સાથે ઘણા પેન્શન પર સુધાર કરવામાં આવે છે. તે જોતા ઉત્તર પ્રદેશ રાજ્ય ટ્રેઝરી ડાયરેક્ટર દ્વારા એક મહત્વપૂર્ણ આદેશ જારી કરવામાં આવ્યો છે, જે તેમના મુખ્ય વરિષ્ઠ તિજોરી અધિકારીઓને મોકલવામાં આવ્યો છે અને આ રીતે પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે પેન્શન સંગઠન તરફથી એવી ફરિયાદ મળી રહી છે કે જો કેસમાં ફેમિલી પેન્શન વિગત ભાગ તેમાં ઉપલબ્ધ છે તો તેમ છતાં તિજોરીના વિભાગ પાસેથી ફરીથી ભાગ તે મેળવવા માટે કહેવામાં આવે છે. પેન્શન સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાગ તેમ ફેમિલી પેન્શન સંપૂર્ણ વિગતો દર્શાવ્યા બાદ પણ ફેમિલી પેન્શન પાસે વિભાગમાંથી ફરીથી ભાગ તઈ મેળવવાની અને વેરિફિકેશન કરાવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સંદર્ભે 19/12/2022ના રોજ મળેલી મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે આવા તમામ કેસોમાં જેમાં ભાગ તે કુટુંબ પેન્શન સંયુક્ત ફોટો અને નામ અને સહીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તે ભાગ તે મેળવવાની જરૂર રહે છે. વિભાગના તહેસીલદાર તરફથી ફરીથી વેરિફિકેશન કરાવવાની જરૂર નથી. આવા કિસ્સાઓમાં કુટુંબ પેન્શન ફોટો ઓળખ કાર્ડ લઈને કુટુંબ પેન્શન ચૂકવવું જોઈએ. આ સંદર્ભે સૂચના આપવામાં આવી છે કે જો કુટુંબ પેન્શન વિગત ભાગ ત્રણમાં હોય તો ફરીથી ભાગ તે માંગવાની જરૂર નથી. તેથી ઉપરોક્ત બેઠક નક્કી કરેલ અભિપ્રાય મુજબ કાર્યવાહી કરવી જોઈએ, જેથી કુટુંબ પેન્શનને બિનજરૂરી મુશ્કેલી સામનો કરવો ન પડે. અને એવું પણ જાણવા મળ્યું છે કે સાતમા પગાર ભલામણ દ્વારા બહાર પાડવામાં આવેલા પેન્શન રિવિઝન સંબંધિત આદેશ અનુસાર જ્યાં પેન્શન અંતિમ પગાર ધારણ પર નક્કી કરીને સુધારેલ પીપીઓ જારી કરવામાં આવશે ત્યાં ત્યાં મોટી સંખ્યામાં આવા કેસો હજુ પણ છે તે બાકી પુનરાવર્તન બાકી છે. અને આવા કિસ્સાઓમાં ઓળખવા માટે સ્થાનિક પેન્શનોની સંસ્થાઓ સહકાર મેળવી શકાય છે. જ્યારે પેન્શન કુટુંબ પેન્શન અથવા પેન્શન સંગઠન દ્વારા આવા કેસો વિશે માહિતી આપવામાં આવે છે. જ્યારે સંબંધિત પેન્શન ફેમિલી પેન્શન ફાઇલમાં પુષ્ટિ કર્યા પછી પેન્શન રિવિઝન માટે પત્ર સંબંધિત વિભાગ મોકલવો જોઈએ અને પત્ર નકલ હોવો જોઈએ. પીપીઓ જારી કરતી ઓથોરિટી મોકલવામાં આવે છે. તો મિત્રો, આ latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે.